નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ સ્થિત હેડવે બિઝનેસ સોલ્યુશન એલએલપી દ્વારા આજે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવની ચોથી આવૃત્તિનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાંની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે ત્રણસો કરોડથી વધુ જ્વેલરી વેપાર વેપાર કૂપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો, જ્યારે આ વર્ષે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર્સ જોડાતા વેપારમાં વધુ વૃદ્ધિની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના જ્વેલરી ઉદ્યોગમાં રાષ્ટ્રીય સ્તરે વિશિષ્ટ સ્થાન છે, કારણ કે ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે અને દર વર્ષે રાજ્યમાંથી અંદાજે રૂપિયા પાંસઠ હજારથી સિત્તેર હજાર કરોડનો સોનાનો વ્યવહાર થાય છે. આ વર્ષે ઉજવણી માત્ર વેપાર વધારવા પૂરતી જ નથી, પરંતુ ગ્રાહકો અને જ્વેલર્સ બંનેને પ્રેરિત કરવા માટે અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે દસ હજારથી વધુ ઇનામોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બીએમડબલ્યુ કાર બમ્પર પ્રાઇઝ તરીકે રાખવામાં આવી છે, જ્યારે અન્ય પચીસ car, bike, fridge, T V, washing machine, oven, laptop અને અનેક જે કિંમતી ભેટો પણ ખરીદી સાથે આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
આપનો પરિચય, આજે જે સુવર્ણ આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, શું?
નમસ્કાર, હું પરેશ રાજપરા, હેડવે Business Solution founder and owner, business coach and consultant, આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર. ગુજરાતભરની અંદરમાં જ્વેલરોને સાથે રાખી એક વિશાળ પરિવાર બનાવવાના હેતુથી અને એક સંગઠનની ભાવનાથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસથી અવિરત કરતા આ ચોથું એડિશન બે હજાર પચીસની અંદરમાં સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવ જે આજે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ અને જે અત્યારે માર્કેટની અંદરમાં ધૂમ મચાવી રહ્યું છે. આનો હેતુ છે માત્ર ને માત્ર આ જીઓપોલિટિકલ પરિસ્થિતિઓ, ટ્રેડ વોર, માર્કેટની મંદી, જે કંઈ વધતા સોનાના ભાવ, આ બધાની સામે માહોલ અને ઇન્ડસ્ટ્રીઝની મંદીને પહોંચી વળવા, વેપારની અંદરમાં વધારો કરવા અને જે ગ્રાહકો આજે જ્વેલરીની અંદરમાં ખરીદીમાં નિરુત્સાહી થઈ ગયા હતા એમને ફરીને ઉત્સાહિત કરી સુવર્ણ તરફ એનું ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આજે આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એટલે કે ત્રણ વર્ષની અંદરમાં ત્રણસો કરોડથી વધારે વેપારને પાર કરી ચૂક્યો છે અને આ વર્ષે માત્ર આ એક વર્ષમાં ત્રણસો કરોડને પાર કરશે. અને આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવથી માર્કેટની મંદી તે અને વધતા ભાવની કોઈ જ અસર આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં જોડાયેલા વેપારી, ગ્રાહક અને જ્વેલર્સ વચ્ચે કોઈ જ છે નહીં. માત્ર એનું કારણ છે, આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ માત્ર જ્વેલરીની સાથે જ્વેલરી જ નહીં, જ્વેલરીનો ઉત્સાહ, આનંદ અને અનેરો અ, જે ઉમંગ આપે છે એનું કારણ છે કે માત્ર દસ હજારની ખરીદી કરનાર વ્યક્તિને સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું એક ભેટ કૂપન આપવામાં આવે છે. આ ભેટ કૂપન દ્વારા ગ્રાહકને કરોડોના ઇનામો જીતવાનો મોકો મળે છે, જેની અંદરમાં બીએમડબલ્યુ, કિયા, આઈટેન, અલ્ટો જેવી લક્ઝરી કારો સહિત પચીસ કાર સ- સિવાયના દસ હજાર ઇનામો અમે જે આપવા જઈ રહ્યા છીએ. આ ઇનામોથી પરંપરાગત ત્રણ વર્ષથી આ ઇનામો ગ્રાહકોને મળેલા છે, જેની પારદર્શિતા અને વિશ્વાસ જે જોડાયેલો છે. આજે એટલે જ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એક સફળતાના શિખર સુધી પહોંચી ગયું છે. અને આ સફળતાના શિખર સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો હેતુ એક જ માત્ર છે કે સંગઠન અને ઉત્સાહ આપણી જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ અને જ્વેલરીની ખરીદી તરફ વધે. માત્ર કારણ એટલું જ, કારણ કે ફરીને મા- આપણે નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું હતું કે ભારત જે સોનાની ચીડિયા કહેવાતું, ઘર ઘરની અંદરમાં સોનું હશે તો ફરીને એ જ ભારત પાછું સોનાની ચીડિયા બની જશે અને એ જ હેતુથી વધારેમાં વધારે લોકો સોના તરફ ઇન્વેસ્ટમેન્ટ કરે, જેનાથી એમની સુરક્ષા અને સૌભાગ્ય બંનેમાં વધારો થાય. આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન કરીને આજે તમામ ગુજરાતના જ્વેલરો સાથે પાંચસો થી વધારે મેમ્બરોની આ ઉપસ્થિતિ વચ્ચેનો કાર્યક્રમ જે આયોજન કરેલ, જેમાં અષ્ટસિદ્ધિ નવનિધિથી સેલ્સ અને ગ્રાહકનો સંતોષ કઈ રીતે સંતોષી શકાય, જેની ટ્રેનિંગ મારા દ્વારા આપવામાં આવશે અને તમામ લોકો અહીંથી આ ટ્રેનિંગ લઈ અને એમના વ્યવસાયને ઉજ્જવળ ભવિષ્ય આપશે.